મીટિંગમાં અમારી વચ્ચે ઉપસ્થિત અમદાવાદ શહેરના કોંગ્રેસ પાર્ટીના બધા કોર્પોરેટરશ્રીઓ તથા મીડિયાના મારા બધા મિત્રો, સાથીઓ, ભારતીય જનતા પાર્ટી દ્વારા સુધારા સાથેના 15,502 કરોડના બજેટ રજૂ કરવામાં આવ્યું. તેમાં કોંગ્રેસ પક્ષ તરફથી સુધારા મૂકવા તમારી સમક્ષ અમે લોકો ઉપસ્થિત થયા છે. હું સમજુ છું કે આ વર્ષ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવ્યું તે તેઓનો અંતિમ બજેટ હશે. પાછલા 20 વર્ષથી શાસન કરી રહેલ ભારતીય જનતા પાર્ટીના અંતિમ 5 વર્ષ સૌથી ભ્રષ્ટાચારી અને પ્રજા માટે સૌથી કપરા રહ્યા હતા. તારીખ 1/7/1950ના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રચના કરવામાં આવી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 2025માં 75મો વર્ષ થવાનું છે, એટલે કે આ વર્ષ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ડાયમંડ જુબલી બજેટ રજૂ થયું જોઈતું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રજાને કોઈ લાભ આપવામાં આવ્યો નથી. જ્યારે કે જનતાના ટેક્સના પૈસા બજેટ બનાવવામાં આવે છે, પરંતુ તેમનો હિસાબ નથી મળતો. નવાઈની વાત તો એ છે કે પાછલા વર્ષના ઓડિટમાં 7,000થી વધુ વાંધાઓ નિકાલ કરવામાં આવ્યું નથી અને ફરીથી નવે બજેટ મૂકવામાં આવ્યું છે. પ્રાથમિક સુવિધાની વાત કરું તો પાછલા વર્ષ રોડ પાછળ 2,130 કરોડ અને 5 વર્ષમાં 5,870 કરોડના રોડ બનાવવાના દાવા કરવામાં આવ્યા, પરંતુ બધાને ખબર છે કે શહેરમાં 1 ઇંચ વરસાદમાં આખા અમદાવાદમાં ખાડાના સામ્રાજ્ય જોવા મળ્યા છે. વોર્ડ દીઠ 2 વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાના વાયદા કરવામાં આવ્યા હતા, જે 48 વોર્ડમાં 96 રોડ બનાવવાના હતા, પરંતુ 50 જ રોડ બનાવ્યા, 50 પણ રોડ બનાવ્યા નથી. જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે એ લેવલિંગના કારણે જનતા માટે માથાનો દુખાવો બની ગયો છે. સ્ટોમ વોટર લાઇનની વાત કરું તો અમદાવાદ શહેરમાં 3400 કિલોમીટરનો રોડ નેટવર્ક છે, પરંતુ ખૂબ જ દુઃખની વાત છે કે 20 વર્ષના શાસનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ફક્ત 950 કિલોમીટર સ્ટોમ વોટર લાઇન નાખવામાં આવી છે. એટલે કે શહેરમાં 60% વિસ્તારમાં સ્ટોમ વોટર લાઇન નાખી શક્યા નથી, જેના કારણે અમદાવાદ શહેરમાં દર ચોમાસામાં જળબંબાકાર થઈ જાય છે. ડ્રેનેજની વાત કરું તો વર્ષ 2024-25ના વર્ષમાં 1235 કરોડના ડ્રેનેજના કામ કરવામાં આવ્યા હતા અને દાવા કરવામાં આવ્યા હતા. તેમ છતાં ફક્ત પાછલા 4 મહિનામાં ડ્રેનેજની 2 લાખથી વધુ ફરિયાદો અમદાવાદ શહેરની જનતા દ્વારા કરવામાં આવી છે.
સાબરમતી નદીની વાત કરું, ભારતીય જનતા પાર્ટીના રાજમાં સાબરમતી નદી દેશની સૌથી પ્રદૂષિત નદીઓમાં બીજા સ્થાને આવી ગઈ છે. હાઈકોર્ટના આદેશ બાદ સ્ટેન્ડિંગ કમિટીમાં સાબરમતી શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયાના કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ સાબરમતી નદી ક્યારે શુદ્ધ થશે તેની કોઈને ખબર નથી. વીએસ અસ્પતાલની વાત કરું તો અમદાવાદ શહેરની જનતા માટે જીવાદોરી સમાન વીએસ હોસ્પિટલ અમદાવાદ શહેર તથા ગુજરાતની સૌથી નામની ધરાવતી હોસ્પિટલ હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ ધીરે ધીરે બંધ કરવામાં આવી રહી છે. છેલ્લા 5 વર્ષમાં વીએસ હોસ્પિટલ માટે 988 કરોડનો બજેટ ફાળવવામાં આવ્યું હતું, પરંતુ બજેટનો કદ વધ્યું પરંતુ સેવાઓ તદ્દન ઘટતી ગઈ. ત્યારે વીએસ હોસ્પિટલ બિસ્માર અને ખંડર હાલતમાં છે. ભ્રષ્ટાચારની વાત કરું તો હાટકેશ્વર બ્રિજ, જેની આયુ 100 વર્ષ હોવી જોઈએ, તેવો બ્રિજ ભ્રષ્ટાચારના કારણે ફક્ત 3 વર્ષમાં જ બંધ કરી દેવામાં આવ્યું, ત્યારે અત્યાર સુધી તેનો કોઈ નિરાકરણ આવ્યો નથી. 10 વર્ષ પહેલા બનાવેલા વટવા હાઉસિંગ, ગરીબો માટે બનાવેલા 22 આવાસોને ભ્રષ્ટાચારના કારણે તોડી પડવાની નોબત આવી ગઈ છે. ભારતીય જનતા પાર્ટીનો સૌથી મોટો ડ્રીમ પ્રોજેક્ટ યાની કે ખારીકટ કેનાલ 1200 કરોડનો પ્રોજેક્ટ હતો, તેનું ડિઝાઇન બદલી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ભરતી કૌભાંડ કરવામાં આવ્યું, જેના કારણે અત્યારે 80,000થી વધુ એમપીએસડબલ્યુ અને જુનિયર ક્લાર્કના વિદ્યાર્થીઓના રિઝલ્ટ સ્થગિત કરી દેવામાં આવ્યા છે. એએમટીએસને પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરોની જોડીમાં પધારવી દેવામાં આવી છે, જેના કારણે એએમટીએસના ડ્રાઈવરો દ્વારા નશાખોરીના કારણે અકસ્માત કરવાની ઘટના રોજિંદા બની ગઈ છે. તળાવોને ઇન્ટરલિંકિંગ કરવાની યોજના હતી, પરંતુ કોઈ અમલ કરવામાં આવ્યું નથી. પીરાના ડમ્પિંગ સાઇટ દૂર કરવામાં આવી નથી. મહિલાઓ માટે 21 પિંક ટોયલેટ બનાવવાના વાદા કરવામાં આવ્યા હતા, ફક્ત 10 જ બનાવવામાં આવ્યા છે. આ બધા વાયદાઓ દર વખત કરવામાં આવે છે, પરંતુ તેનો અમલ કરવામાં આવતું નથી. બજેટનો કદ વધતું જાય છે, પરંતુ સેવાઓ ઘટતી જાય છે. આ સાથે કોંગ્રેસ પક્ષે આ પ્રમાણે સુધારા જે મૂક્યા છે, હું તમારા સમક્ષ રજૂ કરવા માંગુ છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 75 સાલ પૂરા થયા છે, એના કારણે ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે પ્રોપર્ટી ટેક્સમાં 30% રિબેટ આપવું જોઈએ. શહેરના તમામ ઝોનમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માટે 20 કરોડ રૂપિયા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડાયમંડ જુબલી વર્ષની ઉજવણી નિમિત્તે કાંકરિયા લેકફ્રન્ટ તથા મનોરંજન સ્થળ તથા અટલ બ્રિજ અને આગામી વર્ષોમાં યોજનાર ફ્લાવર શો અને એક વર્ષ માટે તમામ નગરજનો માટે નિઃશુલ્ક કરાવવા, રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી હાઈટેક શાળા શરૂ કરવા માટે 50 કરોડ રૂપિયા, રિવરફ્રન્ટમાં મલ્ટી સ્ટોરી high tech library શરૂ કરવા માટે 25 કરોડ રૂપિયા, સ્ટોમ વોટર લાઇનનો નવીનીકરણ કરવા માટે 100% વિસ્તારમાં સ્ટોમ વોટર લાઇન નાખવા માટે 100 કરોડ રૂપિયા, ભ્રષ્ટાચારના પ્રતીક સમાન હાટકેશ્વર બ્રિજને તાકીદે તોડીને નવું બ્રિજ બનાવવા માટે પોલિસીનો અમલ કરવું જોઈએ. સત્તાધારી પક્ષે પૂર્વ અને પશ્ચિમમાં ભેદભાવ ના રાખતા પૂર્વ ઝોનમાં અદ્યતન મલ્ટી સ્પેશિયાલિટી જનરલ હોસ્પિટલ બનાવવા માટે 20 કરોડ રૂપિયા. ભારતીય જનતા પાર્ટીના રાજમાં દેશમાં બીજી નંબરની સૌથી પ્રદૂષિત બની ગયેલ સાબરમતી નદીને શુદ્ધ કરવા માટે તાકીદે અમલ કરવું. વર્ષોથી જેનો નિરાકરણ આવ્યો નથી તેવી સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી દ્વારા શહેરની ટ્રાફિક સમસ્યાના ઉકેલવા માટે 5 કરોડ રૂપિયા. મહિલા સશક્તિકરણની નીતિ અંતર્ગત મહિલાઓ માટે ફક્ત ખોટા વાયદાઓ નહીં પરંતુ અમલ કરી તમામ વોર્ડના મુખ્ય માર્ગો પર પિંક ટોયલેટ બનાવવા માટે 20 કરોડ રૂપિયા. સ્લમ રીડેવલપમેન્ટ પોલિસી અંતર્ગત ઝૂંપડપટ્ટીવાસીઓ માટે નક્કર પોલિસી આયોજન કરવું. ઓડિટ ખાતાના દ્વારા વાંધાઓ અરજી ઝડપી નિકાલ કરવું. જર્જરિત તમામ ઈડબ્લ્યુએસ આવાસો તોડીને ફરી રીડેવલપ કરવા માટે 200 કરોડ રૂપિયા. સાબરમતી નદીનો વ્યાપ વાસણાથી શાસ્ત્રી બીચ સુધી લંબાવવામાં આવે તે ટ્રાફિક સમસ્યા રાહત મળે તેમ હોવાથી પ્રાથમિક તબક્કે 50 કરોડ રૂપિયા. વોટર પોલ્યુશન માટે સ્પેશિયલ બજેટ ફાળવાની કોંગ્રેસ પાર્ટીએ આ સુધારામાં માંગ કરી છે. એએમટીએસ તથા બીઆરટીએસની બસો દ્વારા થતા એક્સિડન્ટના કેસોમાં તાકીદે વળતર ચૂકવા અલગથી ફંડ બનાવવું જોઈએ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ કામો માટે કોન્ટ્રાક્ટર પ્રથા દૂર કરી કાયમી કર્મચારીઓને નિમણૂક કરવી જોઈએ. અમદાવાદ શહેરને નશાખોરી મુક્ત બનાવવા માટે રિહેબ સેન્ટર બનાવવા માટે 3 કરોડ રૂપિયા. વીએસ હોસ્પિટલનો નવીનીકરણ કરવા માટે ફરીથી કાર્યરત કરવું જોઈએ. નગર પ્રાથમિક શાળાના ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓને આઈપેડ આપવા માટે 25 કરોડ રૂપિયા. નગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ફ્રૂટ વિતરણ કરવું જોઈએ. આ પ્રમાણે કોંગ્રેસ પક્ષ તરફથી મુખ્ય સુધારા રજૂ કરાયા છે અને બીજા જે સુધારા છે આપને આપેલ કોપીમાં છે. કોંગ્રેસ પક્ષ તરફથી 810 કરોડના સુધારા રજૂ કરવામાં આવ્યા છે, જે અમદાવાદ શહેરની જનતાના હિતમાં હોય, શાસક પક્ષ તરફથી મંજૂર કરવામાં આવે, હું મીડિયાના માધ્યમથી એ લોકોને વિનંતી કરું છું. આ સાથે આવનારા બજેટ સેશનમાં સ્કૂલ બોર્ડમાં અમારા સુધારા અને ટેકામાં જગદીશભાઈ રાઠોડ અને અકબરભાઈ ભટ્ટી બોલવાના છે. વીએસ હોસ્પિટલમાં અમારા રાશ્રીબેન અને માધુરીબેન બોલવાના છે. એમજે લાઇબ્રેરીમાં હાજીભાઈ અને રમીલાબેન બોલવાના છે. એએમટીએસમાં જગદીશભાઈ રાઠોડ અને ટેકામાં ઇમ્તિયાઝભાઈ છે અને જનરલમાં હું પોતે વિરોધ પક્ષ નેતા તરીકે હું બોલવાનો છું અને ટેકામાં નિકુલસિંહ તોમર બોલવાના છે અને બીજા ઘણા સાથીઓ જનરલ બજેટમાં આ વખતે ભાગ લઈને અમે લોકો પૂરતો પ્રયત્ન કરીશું કે આવનારા બજેટ સેશનમાં કોંગ્રેસ પાર્ટી અમદાવાદ શહેરની જનતાના હિત માટે એક લડાઈ લડશે અને જનતાના હિત માટે જે બજેટ ભારતીય જનતા પાર્ટીએ મૂક્યું છે, એ બજેટમાં જે ભારતીય જનતા પાર્ટી ખોટા વાયદાઓ કરે છે, એ વાયદાઓને પૂરતા સાબિત કરવા માટે કોંગ્રેસ પાર્ટી એની લડત બજેટ સેશનમાં આપીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.